ગોવિંદા ડેરી ફાર્મ, જે આપણે પહેલા વિડીયો મેં લેતો એમાં
500 के पीछे मैं मरता हूँ।
લગભગ આપણે વ્યૂઝ એના 10K plus આવ્યા હતા, જેમાં આપણે વાતચીત કરી હતી કે પશુનો રખરખાવ કેવી રીતે રાખવાનો, પશુ ખરીદ્યા પછી શું ધ્યાન રાખવાનું, શું ખવડાવવાનું, વધારે દૂધ વાળી ગાયો કેમ સેટ નથી થતી, એ બધી જ વાત આપણે આગળના વિડીયો કરેલી. તો માલિક અત્યારે હાજર નથી અને એમની સરસ ગાયો છે, તો તમે જોઈ શકો છો વિડીયોની અંદર. આ એક ગાય છે જે લગભગ 10 લીટર પ્લસ દૂધ આપી શકે એવી છે. આ પણ 10 પ્લસ આપી શકે એવી છે. ત્રીજા નંબરની છે એ પણ 10 પ્લસ આપી શકે એવી છે. ચોથા નંબર વાળી પણ 10 પ્લસ આપી શકે એવી છે. અને બધી ગાયો મોટી જ છે આ વખતે, જે આ વખત કરતા, અને બધી જ HF ગાયો છે. તો તમે વિડીયો જોઈ અને આવા માંગતા હોય તો એમનો કોન્ટેક્ટ નંબર પણ આપણા વિડીયોની અંદર આપવાના છે. તો કિરીટભાઈ, ફરી ફરીને બધી ગાયો બતાવો, જેથી કરીને આ વખત સરસ મજાની ગાયો આવેલી છે. ગઈ વખત એટલી બધી સારી ગાયો નથી, પણ કિંમતની વાત પણ આપણે કરીએ તો આ લોકોનું 70ની આસપાસનું બજેટ રાખવાનું. તમારા 8 લીટરથી 12 લીટરની ગાય ખરીદવી હોય તો તમે 70ની આસપાસનું બજેટ રાખો તો આટલી ગાય મળતી હોય છે. અને પ્રાઇઝમાં પણ ઘણી કમેન્ટો આવે છે કે ભાઈ, પ્રાઇઝ આટલી બધી કેમ બતાવો છો? તો પ્રાઇઝમાં એવું હોય કે અમે અમારા મોઢે ના બતાવી શકીએ, કારણ કે માલ એમનો હોય અને વેપારી પોતાના મનથી કિંમત બતાવતો હોય, અથવા તો એમને એવું લાગતું હોય કે વિડીયો ચાલશે, ના ચાલશે, આ લોકો શું કરશે, શું નહીં કરશે, એના કારણે ઉપર નીચે પ્રાઇસ બતાવી દેતા હોય છે. પણ એવું નથી હોતું. પણ લગભગ તમે 70-80ની આસપાસની રેન્જ રાખો છો, તમને સારી એવી ગાય મળી જાય. અને બોલીએ ને યાર.
और इसको भाई को तू बनाता है, एक चैनल बढ़िया होता है।
તો મિત્રો, ગોવિંદા ડેરી ફાર્મની અંદર જ છે, તો 12 ગાયો બતાવી હતી, એના કરતા પણ સારી અંદર ગાયો છે. અને આ વખતે માલ એકદમ હેવી આવેલો છે. તો તમે મિત્રો જોઈ શકો છો, તો ગાય બેઠી છે, તો જુઓ, અંદાજે 12-13 લીટર દૂધ હશે. તો માલિક હાજર નથી, તો કિંમતમાં મેં ના કહી શકીએ, પણ અંદાજિત
તો માલિક અત્યારે હાજર નથી, એમનો વિડીયો બનાવવાનું કીધું છે, બનાવી લે, પણ કોન્ટેક્ટ નંબર પણ કીધું, પણ કોઈ બોલવા તૈયાર નથી. પણ ગોવિંદા ડેરી ફાર્મ જે આગળ આપણે આગલા વિડીયોમાં કોન્ટેક્ટ નંબર તમને આપેલો છે, એ જ કોન્ટેક્ટ નંબર પર તમે કોન્ટેક્ટ કરી અને આ કોઈ પણ ગાય તમને ગમતી હોય, આ બહાર જે ગાયો દેખાય છે તમને, એના વિશે ફરીથી તમને હરખી રીતે બતાવીએ.
પણ આપણે પેલા વિડીયો બનાવેલો જ છે.
જે બોલ.
પહેલા પણ વિડીયો યુટ્યુબની અંદર આવેલો જ છે, તો એની અંદર કોન્ટેક્ટ નંબર આપેલો છે, તો એ કોન્ટેક્ટ નંબર જોઈને તમે કોન્ટેક્ટ કરી શકો છો. સરસ મજાની ગાયો છે.
કિંમત તો આશરે આપણે બધા પશુપાલક જ છીએ તો આપણને ખબર જ હોય કે કેટલી કિંમત હશે. ગાયો આ વખત સારી જ છે, એકદમ જોરદાર ક્વોલિટીની એક સારી નસલની ગાયો છે. તો તમારે ખરીદવી હોય તો ગોવિંદા ડેરી ફાર્મની અંદર આવીને ખરીદી શકો છો. બધી 10 પ્લસની જ ગાયો છે. કટ મારી.
તો તમે જે રીતે જોઈ શકો છો, હેવી ગાયો છે. મોટા મોટી વાત કરીએ તો વાત કરીને કહી દઈએ તમને કિંમત એવરેજ, તો પછી વિડીયો થોડી વાર ચાલુ રાખજો, બધા જોજો, કારણ કે આટલો વિડીયો બતાવે ને આટલી સરસ ગાયો હોય પ્રાઇસ નાખીએ. અમે તો કીધું પણ એમના મોઢે સાંભળીએ આપણે, કારણ કે આપણે એવું કામ હે જ નહીં કે ભાઈ કોઈને ગમે તે વસ્તુ બતાવી દે. આ લાઈવ સોદો ચાલી રહ્યો છે ગાય, અને તમે જે રીતે ખેડૂતો પશુપાલકો અહીંયા હાજર છે, બધા ગાયો ખરીદી છે. આ ગાડી તમે જોઈ શકો છો, આ બધી ગાડીઓ આજે જ ભરાઈને આવી છે. બીજી પિકઅપો પણ તમને દેખાતી હશે, જેમાં જે ખેડૂતો પશુપાલકો ગાયો ખરીદી અને અહીંયાથી લઈ જઈ રહ્યા છે. તો ફૂલ તેજી છે, આજે મંગળવાર છે અને લગભગ લાલાભાઈને આપણે મુલાકાત કરી, તેમનું કહેવું એવું થયું છે. તો આ લાઈવ તમે જોઈ શકો છો કે પશુપાલક ગાયો ખરીદવા માટે આવી રહ્યા છે, કારણ કે ઘણા મિત્રોની કમેન્ટો એવી હતી કે આટલી પ્રાઇસમાં કોઈ ગાય ખરીદે નહીં, પણ આ એક બજાર ટાઈપ છે અને તમે જોઈ શકો છો આટલી ગાયો રોજ આવતી હોય ને અઠવાડિયામાં બે વાર આવે છે આટલી આટલી ગાયો, અને અઠવાડિયામાં બે બે વાર સેલ થતી હોય તો પ્રાઇસ ભલે એ વિડીયોની અંદર ગમે તે કહેતા હોય, પણ તમે આ બેહો અને વાતચીત કરો તો પ્રાઇસની અંદર તો તમને કરી આપશે.
ડન.